નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું કપાસમાં પાયાથી માંડીને છેલ્લે સુધી કયું કયું ખાતર નાખવું અને કેટલા માપથી નાખવું એના વિશે. તો કપાસ એક લાંબી મુદતનો પાક હોવાથી એને વચ્ચે વચ્ચે ખાતરની જરૂરિયાત પડતી હોય છે. જો લાંબા સમય ઊભે એટલે એને આપણે પૂરતી ખાતર તરીકે ખાતર આપવું ખૂબ જ જરૂરી છે. હવે પાયાના ખાતરમાં આપણે છાણિયું ખાતર છે, એનપીકે એટલે કે બાર બત્રી હોળ, ઝીંક સલ્ફેટ, સલ્ફર વગેરે જેવા ખાતર નાખતા હોઈએ છીએ. તો આપણે છાણિયા ખાતર એક એકરે ત્રણ ટનનું માપ રાખીને નાખી શકાય. પછી આપણે રાસાયણિક ખાતરમાં એનપીકે એટલે કે બાર બત્રી હોળ નાખતા હોઈએ તો એક એકરે પચાસ કિલો નાખવું જોઈએ અને સાથે ઝીંક સલ્ફેટ નાખતા હોઈએ તો એનો પાંચ કિલોનો માપ રાખવો અને સાથે સલ્ફર પણ આપણે ત્રણ કિલો જેવું માપ રાખીને નાખી શકીએ છીએ. ત્યાર પછી આપણે વીસથી પચીસ દિવસનો કપાસ થઈ ગયો હોય તો એમાં આપણે યુરિયા નાખતા હોઈએ છીએ. તો યુરિયાનો માપ આપણે એક એકરે પચીસ કિલો જેવો રાખવો જોઈએ. અને ત્યાર પછી આપણે પારા વાળતા હોઈએ ત્યારે ખાતર નાખતા હોઈએ, એમાં આપણે ડીએપી, બાર બત્રી હોળ આ ખાતર પણ આપણે સાથે સાથે વીસ વીસ જીરો તેર પણ નાખવું જોઈએ. પોટાશ, ઝીંક વગેરે જેવા ખાતર આપવાથી આપણો પાક પીળો પડતો નથી અને તંદુરસ્ત રહે છે. અને ત્યારના સમય એવો હોય છે કે ફૂલને ઝીંડવા આવવાનો સમય હોય એટલે કપા પણ નબળો ના પડે અને છોડ એકદમ તંદુરસ્ત રહે છે. ત્યાર પછી આપણે ત્રીસ પાંત્રીસ દિવસે પાણી સાથે અથવા તો ડ્રીપમાં ખાતર આપવું હોય તો આપણે તેર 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 કરીને આવે છે, એ પાંચસો એમએલ એક એકરે આપવું જોઈએ. અને સાઠ દિવસનો કપાસ થઈ ગયો હોય તો આપણે એમાં જીરો બાવન ચોત્રીસ પાંચ કિલો એક એકરે સાથે બોરોન પાંચસો ગ્રામ આપવાથી ઝીંડવા અને ફૂલ ખરવાના પ્રશ્ન હોય તો એમાં પણ આપણને રાહત મળે છે. અને સિત્તેરથી એંસી દિવસનો કપાસ હોય તો પોટેશિયમ સોનાઇટની સાથે આપણે માઇક્રોન્યુટન, મિક્સ માઇક્રોન્યુટન આવે છે. ત્યાર પછી નેવું દિવસેની આસપાસ આપણે કપાસ લાલ પડવાના અને પીળો પડવાનો પ્રશ્ન થતો હોય તો આપણે એમાં બોરોન, પોટેશિયમ, મેગ્નેશિયમ સલ્ફેટ વગેરે જેવા ખાતર નાખવાથી આપણા કપાસને પીળો પડતો બચાવી શકાય છે.
ત્યાર પછી આપણે પાણી હોય અને પાછળનો ફાલ લેવા માગતા હો તો એકસો વીસ દિવસની આસપાસ ખાતર નાખવું ખૂબ જ જરૂરી છે. એમાં આપણે તેર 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 કરીને ખાતર આવે છે, જીરો જીરો પચાસ અને સાથે બોરન, આ નાખવાથી આપણને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળે છે. અને જો પાછળનો ફાલ લેતા હોય તો આપણે પાકમાં જોવું ખૂબ જ જરૂરી છે કે ગુલાબી ઈયળ તો નથી ને, કારણ કે છેલ્લા પાંચેક વર્ષથી ગુલાબી ઈયળના પ્રશ્ન ખૂબ જ વધતા જાય છે. એટલે ગુલાબી ઈયળ હોય તો આપણે પાછળનો ફાલ લેવાનું ટાળવું જોઈએ, કારણ કે આવી ગયા પછી ગુલાબી ઈયળને મારવી ખૂબ જ અઘરી છે. એટલે ખોટું ખાતર, પાણી અને મહેનત વ્યર્થ ન જાય એનું ધ્યાન રાખવું. તો આ હતી કપાસના પાકમાં પાયાથી માંડીને છેક સુધીને ખાતર વિશેની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.